સવાર સવાર થઈ ગયા છે બ્રશ કરવા. મિત્રો આ સાહિલભાઈ જો શું કરે, well done YouTube thumbnail making. નેપાળમાં ગઈકાલની રાત રોકાણા. અહીંયાના લોકો બહુ સારા છે અને એક આપણને નેપાળના જ ભાઈઓ છે અને Gujarati આવડે છે.
છે તો એકદમ મજા में.
કેમ છો, મજામાં?
તમે જેવા છો મજા में ને?
તો વાંધો નહીં. અરે મજામાં હો.
આ નેપાળ में અમે જઈએ, તમે કાઠમંડુ में બી જાશો તો તમને Gujarati મિલશે અહીં કને. હવે કાલી માટી में બી જાશો ને તો તમને Gujarati ભેગા થશે અહીં કને.
અચ્છા,
આપણા जितना અહીં કને છે ટોટલ અહીં કને રહેવે છે.
ઓહો હો, મળે અમને મળીને ખૂબ આનંદ થયો.
હા હવે હા હવે ઠીક છે, ચલો.
મિત્રો આ છે શીતલાઈ માનું મંદિર, જે આપણા Gujarat ના લોકોએ બનાવ્યું છે. મળીને ખૂબ આનંદ થયો. ચાલો જઈએ આગળ.
હા, હર હર મહાદેવ.
હર હર મહાદેવ, હર હર મહાદેવ. સવાર સવારમાં ચા નાસ્તો કર્યો. અહીંયા ચા નાસ્તો કર્યો છે. ભાવિકભાઈ ગાંધી બાપુ આપે છે. ગાંધી બાપુ નેપાળ નેપાળના પૈસા આપે છે. ટોટલ નેપાળના પૈસા એકસો ને વીસ રૂપિયાનો ચા નાસ્તો થયો છે. બરોબર, જઈએ આગળ. મારું નામ છે રોહિત વરિયા, સુરત Gujarat થી. મારા બે મિત્રો સાથે કરી રહ્યો છું હાલ પશુપતિનાથ નેપાળ સુધીની સાયકલ યાત્રા. નેપાળ તો પહોંચી ગયા છીએ. અહીંયાથી કાઠમાંડુ પશુપતિનાથનું અમારું સફર એકસો ને વીસ કિલોમીટર જેવું બાકી રહ્યું છે. ચાલો અહીંયાથી અમારું સફર આગળ જવાનું છે. નેપાળમાં કેવું વાતાવરણ છે, કેવા લોકો છે, શું શું છે, શું નથી, બધું તમને આપણા વ્લોગમાં જોવા મળશે. તો વ્લોગને કન્ટિન્યુ જોતા હતા રહેજો, આનંદ આવશે. હર હર મહાદેવ. અહીંયાના પેટ્રોલ પંપ અને આપણે ત્યાંના પેટ્રોલ પંપમાં મિત્રો ઘણો ફરક છે. તમે જોઈ શકો છો. આ છે અહીંયાનો પેટ્રોલ પંપ, આ છે અહીંયા નોંધણ, અને ઘણી ખરી જગ્યાએ મિત્રો આપણે ઇન્ડિયન ઓઇલ જ છે, બરોબર, એટલે મૂંઝવણ થતું જ નથી. મિત્રો જંગલમાં છે ને આ રીતે પહોંચી ગયા છીએ, ઓ જોરદાર. અને અહીંયા છે ને મિત્રો પ્રાસા પ્રસાર રાષ્ટ્રીય નિકુંજમાં જ્યાં હર હરુલાય હાર્દિક સ્વાગત. મતલબ કે અહીંયા હાથી બહુ હોય છે ને, અહીંયા વધારે થોડુંક હાથી બાતીનું છે મિત્રો. અને કીધમાં કહેવામાં એવું આવ્યું છે પાછળથી કે રાતે જેમ બને તે અંધારા પહેલા સ્ટે કરી જાજો, જેમ કરીએ જ છીએ, કેમ કે રસ્તામાં હાથી બહુ હશે એમ. એની ચાલો મિત્રો જઈએ આગળ, થોડું ઘણું કટક બટક કરીએ. કટક બટક કર્યું, આગળ આવ્યા અને પછી જંગલમાં નેટ ના ચાલતું હતું, એટલા માટે જો ટાપણી છે, નાનકડું એવું ગામડું છે. ચાલો અહીંયાથી જઈએ આગળ. તમે અહીંયાથી ઊભા થયા ને પાછળ મિત્રો તડકો આવ્યો, તડકો. હાય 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 હાય, જોરદાર હો મિત્રો. કેટલા સમય પછી આજે તડકો જોયો. જવા ગયો મને પાછો જવા ગયો. હા હાય, જોરદાર. હા મિત્રો આપણે છે ને જેમ ભારતમાં ઇન્ડિયન ઓઇલ ને વગેરે વગેરે ઓઇલ હોય ને, અહીંયા પણ જો નેપાલ ઓઇલ કોર્પોરેશન. હાલો મિત્રો ભાઈ આવે છે ને મળી. મિત્રો ફાઇનલી આપણે જતા હતા ને કે આપણે બિહારના ભાઈજી, નામ ક્યાં હે આપકા?
मिठाई लाल।
अच्छा, मुझे નામ जैसे आप મીઠે મીઠે હો, મિલકે अच्छा લગા. અને મિત્રો બિહારના લોકો ભાઈ, અમને બિહારમાં પણ ઘણો પ્રેમ મળ્યો હતો, નેપાળમાં પણ બિહારી લોકો મળ્યા છે. બહુ સારો સ્વભાવ છે ને ખૂબ પ્રેમ મળે છે. હાલો જઈએ હવે આગળ, ભાઈ કે ચા નાસ્તો કરી ગયા. હાલો તડકો થોડીક વાર માટે આવ્યો છે, હવે લાગે જાય તો સારું. આ મિત્રો જંગલ છે નેપાળનું. પાછળ જે પેલા બિહારી ભાઈ મળ્યા એની સાથે ભોજપુરી ગીતમાં ડાન્સ કર્યો, Gujarati ગરબા એને શીખવાડ્યા કર્યા, આનંદ થયો. આ નેપાળનો જંગલ છે, આ બધું જ છે. આ જો એના ઝીણા ઝીણા આ બધા જો પાંદડા અને લીલા છમ હો, બાકી જોરદાર. ચાલો અહીંયા જો આપણે પુલ પર ઉભા છીએ થોડી વાર એક સેકન્ડ માટે. હવે અહીંયાથી જઈએ આપણે આગળ. એવો જોરદાર પહેલી વાર તડકો આવ્યો, પણ એમાં પણ હાવ સ્વેટર કાઢવાનું મન થાય છે, પણ કાઢવું નથી, એમ કે હાથના સ્લીવ મારા ખોવાઈ જાય છે.
હજુ સો કિલોમીટર બાકી છે.
મિત્રો આજથી અમારે પહાડના રસ્તા શરૂઆત થાય છે. પાછળ જે પહાડ દેખાય ને એ પહાડ તો હજી કઈ નથી, આની કરતા પણ વધારે પહાડ પાર કરવા પડશે મિત્રો. હા ભલે સો કિલોમીટરનો સફર બાકી છે, પરંતુ સો કિલોમીટરમાં બે ત્રણ દિવસ થઈ જવાના છે, બરોબર? એવા પહાડ આવશે મિત્રો આગળ. અને અત્યારે છે ને એક વાત કહું ને મિત્રો, પહેલાના સમયમાં નેપાળને પ્રાચીન સમયમાં હિમાચલ પ્રદેશ કહેવાતું. અને નેપાળ પણ પહેલા એક સમયે ભારત જ હતું, પછી ભાગલા એવા પડ્યા કે નેપાળ, પાકિસ્તાન એ બધું ભારત હતું મિત્રો, અડધો અડધો ભાગ. એટલે પછી નોખા નોખા દેશ થઈ ગયા. હિન્દુસ્તાન, પાકિસ્તાન બધું એક જ હતું, પણ પછી પાકિસ્તાનનો ભાગ પડ્યો. અને ચાલો મિત્રો આપણા સફર તરફ આગળ વધીએ. આ પહાડ હજી નાને એવું છે, આની કરતા પણ ઉપર આગળ. ઓહો જોરદાર હોર્ન હો, બાકી જોરદાર. હાંકતા હોય ને કાન પાસે આવો હોર્ન વગાડે ને તો તો છે ને આમ મગજ હલી જાય હો. કાંઈ નહીં, હાલો જઈએ આગળ. લોકોનો પ્રેમ મિત્રો જોરદાર હો. આ જો પડીકા છે, આ પેઠા છે, પાણીની બોટલ છે. આ હઈ ઘણી ખરી ઈચ્છા હતી નહીં ખાવાની, પણ આપણને ત્યાં જો મહાદેવે મોકલી દીધો.
લાવો લાવો દસ રૂપિયા રોહિતભાઈ.
રિયલી હો, મનથી થતું આ કઈ ખાવું છે.
હા, હમણાં મેં મારી સ્ક્રિપ્ટમાં એવું નહોતું.
હા એટલે છે ને મિત્રો કહેવાય ને બધું ઓકે જ છે.
મિત્રો, હેમાં વધારશો? ઉભા રહો, જેમાં વધારે નહીં એવું રાખો.
ચાલો હવે મિત્રો અહીંયા નાસ્તો કરીએ, પછી જઈએ આગળ. એમ તો પૈસા પણ આપતા હતા, પણ પૈસા અમે ના લઈ શકીએ કોઈ પાસે, પૈસા નથી લીધા. હવે જઈએ આગળ. મિત્રો પહાડોનો સફર હો જોરદાર. આ જંગલ સામે સૂર્ય ઘણા સમય પછી. હવે જાશું આગળ, રોકાશું કાંઈક જોઈએ, મજા આવશે. જંગલોમાં પહાડોમાં સાયકલ ચલાવવાની મજા કંઈક અલગ છે. ચાલો સાહિલભાઈને પૂછીએ આપણે. સાહિલભાઈ મજા આવે છે?
બહુ
કેવી મજા આવે?
બહુ, એટલે આમ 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 કહેવાય ને કે આપણે શબ્દમાં ન કહે કે એવી કંઈક મજા આવે.
સાચી વાત, વ્યક્ત નથી કરી શકતા.
શબ્દોમાં વ્યક્ત
જોરદાર. હા હા
મસ્ત ફીલ થાય આમ.
થોડાક ત્યાંથી આગળ આવ્યા, ત્યાં પાછા થોડી વાર બેઠા છીએ. સામે એક ટ્રક આવે છે, આપણે ટ્રક વાળા પાસે છે ને ભાઈ પાસે જોઈએ, જય શ્રી રામ બોલે છે, બરોબર? ચાલો સામે જ આ જે ટ્રક આવે છે ને, આ ટ્રક, ચાલો આપણે જોઈએ, બરોબર?
જય શ્રી રામ. હા હા ભાઈ, જો વન થી ઈશારો કરી દીધો, વન થી. જય શ્રી રામ ભાઈ ભાઈ ભાઈ. મિત્રો જો ભાઈ જો વન થી ઈશારો કહેવાય ને, બિહારી લોકો મતલબ बहुत ही प्यार.
हेलो
ये भाई जी है बिहार के, इसके प्यारी सी बच्ची. आपका नाम क्या है?
बेटा, बच्चा है, बच्चा ये
यहाँ देखिए, आपका नाम क्या है? बच्चा है. आपका नाम क्या है?
राजवीर राज।
राजवीर नाम है.
हेलो
अपना टेंट उंट गिरा लेते हैं ना,
हेलो
बोलो बेटा, हेलो हेलो गाइस।
टेंट उंट गिरा के रहते हैं कि टेंट में ही।
મિત્રો કહેવાય ને બિહારી
आप बिहार से?
राजवीर ने पूरा गन्ना उठा लिया. મિત્રો આવા લોકો એટલો આનંદ થાય ને કે ના પૂછે વાત. મિત્રો અમે મેપમાં એક મંદિર જોયું હતું મહાદેવનું, નામ છે શ્રી વિશ્વંભરેશ્વર, નામ છે શ્રી વિશ્વંભરેશ્વર મહાદેવ. અમને એમ કે અહીંયા રહેવાની સુવિધા થઈ જશે, પણ મંદિર આવું છે. અમે તો અહીંયા પણ થઈ જશું, ચાલશે, પરંતુ અહીંયા હવે આ મારી છેલ્લી આશા છે. આગળના રસ્તા જંગલવાળા છે, સાવ ત્યાં પહોંચતું તો અંધારું થઈ જશે. એટલે હવે અહીંયા કંઈક કરશું મિત્રો અમે સેટિંગ, અમે આજની રાત કાઢી શકીએ મહાદેવની સાથે. ચાલો સૌપ્રથમ અહીંયા પહેલા દર્શન કરીએ. અહીંયાનું કલ્ચર, અહીંયાના લોકો મિત્રો બહુ સારા છે. એવું કાંઈ નથી કે ચાલો ભાઈ બહારનો દેશ છે ને આમ તેમ ફલાણું નીકળું, પરંતુ ઘણા સારા લોકો છે. અહીંયા બે ભાઈ હતા, અમે એને પૂછ્યું આ રાત રોકાવી છે, ભાઈ કે કોઈ વાત નહીં, રૂક જાઓ ફલાણા ઠીકાણા, પાણી પણ અહીંયા છે, રાતે આજે મેગી બનાવી લેશો. શું કેવું ભાઈ ભાઈ? હે હવે હવે અહીંથી બે ત્રણ અમારે મેગી જ ખાવાની છે રાત્રે.
હા, મેગી જિંદાબાદ.
અને લોકો પણ મિત્રો ખૂબ સપોર્ટ કરી રહ્યા છે, બરોબર, ખૂબ આનંદ આવી રહ્યો છે. અહીંયા જો બધા નાના છોકરા જો, Hello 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 hello, જોઈ મિત્રો કેવા આમ શું કે બધા સાવ આમ ફ્રેન્ડલી માઇન્ડના, એમ એમ નહીં કે ચાલો ભાઈ એમ બોલવું આમ તેમ ફલાણું ઢેકણું. એટલે આજની રાત અહીંયા રોકાશું, મહાદેવના દર્શન અમે કરીએ, આપ સૌને પણ હમણાં કરાવીએ. અમને એક ડોગ મળ્યું છે કે કૂતરું મળ્યું છે.
વર્ષે નીચે રાખીને આવવાનું છે.
આ જો નેપાળી ડોગ, નેપાળી ડોગ સાહેબ બટકું નહીં ભરી જતું અમને. <laughs> ये काटता तो नहीं ना? नहीं, मतलब तो वैसे चेहरे से तो बहुत मासूम लग रहा है. <laughs> તો મિત્રો એક અહીંયા ભાઈ આવ્યા હતા, એ કીધું તમારે મોમોસ ખાવા હોય તો લેતો આવું છું, થોડીક વાર બેસજો. ચાલો ભાઈ આવે એટલે મુલાકાત કરાવું.
તો મસ્ત ફેસ વોશ કરી લીધું છે અને એક અહીંયા બેન પાછા આવ્યા હતા, કીધું રાતનું જમવાનું લેતી આવત મારી ઘરેથી. બેન અહીંયા બાજુમાં જ હતા, એટલે બાજુમાં જ રહે છે બેન, પોતે રિક્ષા ચલાવે છે. ચાલો બેન પણ આવે. પેલા મોહમ્મદ વાળા ભાઈ કીધું છે દસ પંદર મિનિટમાં આવીએ, હજી ખબર નહીં ક્યારે આવે. બેન પણ આવશે, બધા સાથે મુલાકાત કરીએ. ચાલો નેપાળના લોકો સાથે કેવો પ્રેમ આપે છે જો, મજા આવશે. મિત્રો ભાઈ આવી ગયા મોમોસ લઈને, તમે જોઈ શકો છો ભાઈ કે અહીંયાના બહુ ફેમસ છે ને ભાઈ સ્પેશિયલ અમારા માટે લેવા ગયા હતા, લઈને આવ્યા હો ભાઈ. ક્યાં છે ભાઈ? भाई जी आपका बहुत बहुत thank you so much, मिलके बहुत अच्छा लगा।
नहीं नहीं,
उनके लोग सच में बहुत अच्छे हैं, <laughs> हमें बहुत सफर करते हैं।
thank you thank you भैया।
आपका शुभ नाम?
मेरा नाम दीपक गुप्ता हुआ।
अच्छा
नहीं, फोर नहीं करेंगे ये भैया जी, ये बोल रहे हैं ना, ये क्या यहाँ गंद नहीं करने के लिए।
हेलो, हाँ हाँ ठीक है ठीक है, हाँ हाँ।
आ, आप यहाँ।
મિત્રો મેં કીધું હતું ને કે જમવાનું એક બેન છે મિત્રો, આખું નેપાળનું પરિવાર છે, ને મતલબ કહેતે ના નેપાળ કા પ્યાર બહુત અચ્છા લગા. <laughs> નેપાળનો પરિવાર છે મિત્રો, એ અમારા માટે જમવાની વ્યવસ્થા કરી આપી છે, જોઈ શકો છો. આમાં જો શાક છે, રોટલી બનાવી છે બેન અમારા માટે સ્પેશિયલ. तो आप सब लोगों का बहुत बहुत धन्यवाद, आपसे मिलके हमें बहुत ही अच्छा लगा। महादेव आपकी सारी इच्छा पूर्ण करे, ऐसी महादेव से प्रार्थना। चलिए अभी खा लेते हैं, आपका प्यार <laughs> मिलके अच्छा लगा।
રોટી.
ખૂબ સારો પ્રેમ મળી રહ્યો છે. આજ માટે એટલું, મળીએ કાલે. હર હર મહાદેવ.